નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ફંડામેન્ટલ એનાલિસિસ પરનો વીડિયો બનાવી રહ્યા છીએ, કારણ કે ઘણા બધા જે દર્શક મિત્રો છે એમણે મને જે કોમેન્ટ્સ કરતા હોય એમણે કહ્યું હતું કે ફંડામેન્ટલ એનાલિસિસ કેવી રીતે કરાય, તો એના કયા કયા પેરામીટર્સ છે, એના ફાયદા શું છે, એના ગેરફાયદા શું છે, એ ટેકનિકલ એનાલિસિસથી કેમ જુદું પડે છે અને ફંડામેન્ટલ એનાલિસિસમાં કયો કયો ડેટા વાપરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે. તો આ બધા જ પાસાને આવરી લઈ અને આપણે આજે ફંડામેન્ટલ એનાલિસિસ કેવી રીતે થાય તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અને તમે પણ આ ફંડામેન્ટલ એનાલિસિસ તમે જાતે કરી શકો તેવી રીતે હું સરળ શબ્દોમાં આપને સમજાવવાનો છું કે ફંડામેન્ટલ એનાલિસિસ એટલે શું, ટેકનિકલ એનાલિસિસથી કેમ જુદું પડે છે, બીજું કે એમાં કયો કયો ડેટા વપરાય છે, એના જે ડેટા વપરાય છે એના જે કેટલાક સ્ટોક માર્કેટ કે એકાઉન્ટિંગની ભાષામાં જે ટર્મ્સ છે એને પણ હું સરળ ગુજરાતીમાં આપને સમજાવીશ. બીજું મિત્રો, ફંડામેન્ટલ એનાલિસિસ કોને ઉપયોગી, તો એના ફાયદા કયા, ગેરફાયદા કયા, આ બધી જ વાત હું આ વિડીયોમાં કરવાનો છું. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. ફંડામેન્ટલ એનાલિસિસ, આપણે ક્યારેય કોઈ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો આપણે પહેલાં ફંડામેન્ટલ એનાલિસિસ કર્યું છે એ કંપનીનું, કે આપણે આ એક સ્ટોક્સમાં કે આ કંપનીના શેરમાં રોકાણ કરવું છે તો આપણે એનું એનાલિસિસ કરવું જોઈએ કે ભાઈ એ કંપની કેટલી મજબૂત છે. તો એના જે પેરામીટર્સ છે કે ફંડામેન્ટલ એનાલિસિસ કેવી રીતે કરાય, તો એ હું તમને આજે સમજાવીશ. ફંડામેન્ટલ એનાલિસિસ એટલે શું? સૌપ્રથમ તો આપણે એનો અર્થ સમજીએ, કારણ કે આપણે વાતચીતમાં ઘણા બધા બોલતા હોઈએ છીએ કે આના ફંડામેન્ટલ બહુ મજબૂત છે, પણ મજબૂત છે તો કઈ રીતે મજબૂત છે? તો એ ફંડામેન્ટલ એનાલિસિસ એટલે શું? તો ફંડામેન્ટલ એટલે મૂળભૂત વિશ્લેષણ. ફંડામેન્ટલ એનાલિસિસ એટલે મૂળભૂત વિશ્લેષણ. મૂળભૂત એટલે મૂળ સુધી જવું, ઊંડાણથી એનો અભ્યાસ કરવો, ઊંડું વિશ્લેષણ કરવું, એની અંદર ઉતરી જવું કે એ કેવા પ્રકારનું છે, કેટલું મજબૂત છે, એટલે મૂળભૂત વિશ્લેષણ આપણે કરવું જોઈએ. તો એક અર્થ આપણે સામાન્ય અર્થ સમજ્યા, પણ એની વ્યાખ્યા છે કંપનીના નાણાકીય નિવેદનો અને કંપનીના આર્થિક પરિબળોનું મૂલ્યાંકન કરવામાં આવે ત્યારે ફંડામેન્ટલ એનાલિસિસ થયું કહેવાય.
ફંડામેન્ટલ એનાલિસિસથી કંપનીનું સાચું મૂલ્યાંકન થઈ શકે છે. આ વિશ્લેષણથી રોકાણકારોને કંપનીના નાણાકીય સ્વાસ્થ્ય, જેમ આપણું સ્વાસ્થ્ય હોય તેમ કંપનીનું નાણાકીય સ્વાસ્થ્ય હોય, બજારનું પ્રદર્શન, બજારમાં એણે કેવું પરફોર્મ કર્યું છે અને આર્થિક પરિસ્થિતિ, એની ઇકોનોમિક સિચ્યુએશન કેવી છે, આર્થિક પરિસ્થિતિઓને આધારે તે કંપનીનો શેર ખરેખર કેટલો મૂલ્યવાન છે તે સમજવામાં મદદ કરે છે. ફંડામેન્ટલ એનાલિસિસ એ આપણને આટલી વસ્તુઓ, કંપનીનું નાણાકીય સ્વાસ્થ્ય, બજારનું પ્રદર્શન અને આર્થિક પરિસ્થિતિઓ સમજવામાં મદદરૂપ થાય છે. બીજો અર્થ કહીએ કે ભાઈ, ફંડામેન્ટલ એનાલિસિસનો બીજો અર્થ છે કંપનીનું આંતરિક મૂલ્ય નક્કી કરવાની પદ્ધતિને ફંડામેન્ટલ એનાલિસિસ કહેવાય, કે જેમાં નાણાકીય અને આર્થિક ડેટાનો ઉપયોગ કરીને કંપનીનું મૂળભૂત વિશ્લેષણ કરવામાં આવે છે. રોકાણકારો લાંબા ગાળાનું જ્યારે રોકાણ કરતા હોય અથવા લાંબા ગાળાના રોકાણ માટેનો નિર્ણય લેતા હોય તે પહેલા ફંડામેન્ટલ એનાલિસિસનો ઉપયોગ કરે છે. ફંડામેન્ટલ એનાલિસિસ દ્વારા કંપની નાણાકીય દ્રષ્ટિએ કેટલી મજબૂત છે અને શેરના ફંડામેન્ટલ એનાલિસિસ કર્યા પછી નાણાકીય દ્રષ્ટિએ કેટલી મજબૂત છે, તેની સાથે સાથે શેરનો ભાવ કેટલો યોગ્ય છે તે સમજવામાં ખૂબ ઉપયોગી થાય છે. એટલે મિત્રો, ફંડામેન્ટલ એનાલિસિસ કરીને જે રોકાણ કરે તે રોકાણકાર એ સમજદાર રોકાણકાર આપણે કહીશું એને, કારણ કે આપણી પરસેવાની કમાણી, આપણી પરસેવાની મૂડી છે, જે આપણી પરસેવાની કમાણી કરી અને એની બચત કરી છે અને એનું રોકાણ જ્યારે કરતા હોઈએ ત્યારે આપણે ફંડામેન્ટલ એનાલિસિસ કરી અને એ કંપની નાણાકીય દ્રષ્ટિએ મજબૂત હોય અને આ બધા પેરામીટર્સ આપણે જે ચર્ચા કરવાના છે પેરામીટર્સમાં ફિટ બેસતી હોય ત્યારે એમાં આપણે રોકાણ કરવું જોઈએ. એટલે લાંબા ગાળાના રોકાણકાર માટે આ ખૂબ ઉપયોગી ટૂલ્સ છે અને ટૂલ્સ કહીશું આપણે. હા મિત્રો, ફંડામેન્ટલ એનાલિસિસ કેવી રીતે કરવું જોઈએ અથવા એનો કયો કયો ડેટાનું એનાલિસિસ આપણે કરવું જોઈએ? તો સૌપ્રથમ કંપનીનું આવકનું સ્ટેટમેન્ટ, બેલેન્સ શીટ. બેલેન્સ શીટમાં નફો આવે, એનો કંપનીનો ખર્ચ આવે, ગ્રોસ પ્રોફિટ આવે, ચોખ્ખો નફો આવે, ગ્રોસ નફો, ટોટલ નફો, ખર્ચ અને નેટ નફો એટલે ચોખ્ખો નફો. ત્રીજી બાબત કેશ ફ્લો, કંપનીની રોકડ પ્રવાહ કેટલી છે, કેવી છે.
ચોથું, price to book. Price to book એને જે પીબી કહીએ આપણે, price to earning, PE ratio કહીએ, price to earning, EPS, EPS earning price share, earning per share, કમાણી, શેર દીઠ કમાણી કહીશું એને. ઓર્ડર બુકની સ્થિતિ, કંપનીના ઓર્ડર બુકની સ્થિતિ, કંપની કઈ વસ્તુનું ઉત્પાદન કરે છે, પ્રોડક્શન કરે છે, કંપની સામે કેવી હરીફાઈ છે, કંપની જે વસ્તુનું પ્રોડક્શન કરે છે તો એની સામે હરીફાઈ કેટલી છે, કેવી છે, કેટલી કંપનીઓ આ વસ્તુ બનાવી રહી છે, એટલે એની શક્તિ મપાય, એની નબળાઈ મપાય અને એનું જોખમ લેવાની તાકાત કેટલી છે એ મપાય. એટલે આ ત્રણ વસ્તુ હરીફાઈમાં આપણે માપવી જોઈએ. અને લાસ્ટ દસમું, કંપનીનું મેનેજમેન્ટ બોર્ડ. કંપનીનું મેનેજમેન્ટ કેવું છે, એની બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કેવા છે, કેટલા છે, એનું નેતૃત્વ કેવું છે, એ ખૂબ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે એનું નેતૃત્વ કેવું છે. ડિરેક્ટરોએ કોર્પોરેટ ગવર્નન્સની સિસ્ટમ અપનાવી છે કે કેમ, નવા રિસર્ચ, નવા સંશોધન ને પ્રાધાન્ય આપે છે કે કેમ, અથવા એમનો જે ડિરેક્ટરો છે એમણે ભૂતકાળમાં કોઈ સારા પરિણામો આપ્યા હોય તો એનો ટ્રેક રેકોર્ડ પણ આપણે ચકાસવો જોઈએ, તો જ કંપની ગ્રો કરી શકે. કારણ કે ડિરેક્ટરનું જો વિઝન હોય તો કંપની વધુ ગ્રો કરતી હોય છે. એટલે આ 10 પેરામીટર્સ જે હું ફરીથી રિપીટ કરી લઉં છું મિત્રો, તમે લખી લેજો, નોટ ડાઉન કરી લેજો. જ્યારે ફંડામેન્ટલ એનાલિસિસ કરવા બેસો ત્યારે આ 10 વસ્તુને તમારે નજર સમક્ષ રાખવાની છે અને એનું એનાલિસિસ કરવાનું છે. સૌપ્રથમ કંપનીનું આવકનું statement, income certificate, balance sheet, balance શીટમાં નફો, ખર્ચ, ગ્રોસ નફો, નેટ નફો, cash flow, price to book, price to earning, EPS, earning per share, share દીઠ કમાણી જેને કહીશું. 7, ઓર્ડર બુકની સ્થિતિ, કંપની શેનું પ્રોડક્શન કરે છે, કંપની સામે કેવી હરીફાઈ છે અને કંપનીનું મેનેજમેન્ટ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કયા કયા છે એની પ્રોફાઇલ ખાસ જાણવી જોઈએ. તો મિત્રો, આ 10 ડેટા જે છે એનાથી દ્વારા ફંડામેન્ટલ એનાલિસિસ કરવું જોઈએ. મિત્રો, કેટલાક શબ્દો આયા અંગ્રેજીમાં, એની હું સરળતાથી તમને સમજાવી દઉં કે જે 10 ડેટા આપ્યા કે 10 ડેટાનું એનાલિસિસ કરવું જોઈએ તો 10માં કેટલાક 5 શબ્દો એવા આવ્યા કે તે સમજ ન પડે. તો EPS, અર્નિંગ પર શેર, એને શેર દીઠ કમાણી કહીએ. તો કંપનીનો ચોખ્ખો નફો બાકી શેરની કુલ સંખ્યા દ્વારા ભાગવામાં આવે ત્યારે શેર દીઠ કમાણી આવે.
કંપનીનો ચોખ્ખો નફો બાકી શેરની કુલ સંખ્યા દ્વારા ભાગવામાં આવે ત્યારે એ શેર દીઠ કમાણી કહેવાય. પીઈ રેશિયો, બીજો શબ્દ આવ્યો પીઈ રેશિયો, તો ભાવથી કમાણીનો ગુણોત્તર કહેવાય. ભાવથી કમાણીનો ગુણોત્તર, એને મેટ્રિક મૂલ્યાંકન પણ કહી શકાય. Price to earning, PE ratio, share દીઠ કમાણી દ્વારા શેરના ભાવનું વિભાજન. આ એનો સરળ શબ્દોમાં અર્થ. ત્રીજો શબ્દ આવ્યો PB ratio. PB ratio, price to book, book to price, તો ભાવથી બુકનો ગુણોત્તર કરવાનો છે. આ નાણાકીય અને બેન્કિંગ ઉદ્યોગનું મૂલ્યાંકન જ્યારે કરતા હોય ત્યારે PB ratio very most important બની જતો હોય છે, જેને મેટ્રિક મૂલ્યાંકન પણ કહેવાય છે. ડીઈ રેશિયો, ડીઈ રેશિયો ડેટથી ઇક્વિટી, ડેટથી ઇક્વિટી. આ રેશિયાની અંદર કંપનીના દેવાનું પ્રતિનિધિત્વ કરે છે. દેવું, કંપનીનું દેવું કેટલું છે. જ્યારે તમે એનાલિસિસ કરો ત્યારે કંપનીનું દેવું કેટલું છે, એ ચૂકવવા માટે શક્તિમાન છે કે કેમ, એ લોન તો લીધી એણે પણ લોનનું વ્યાજ ચૂકવવા માટે શક્તિમાન છે કે કેમ, એની સામે એની એસેટ્સ કેટલી છે, આ બધું જે ડીઈ રેશિયોમાં આવે તો ડેટથી ઇક્વિટી આ દેવાની રકમનું પ્રતિનિધિત્વ કરે છે. કંપનીની કુલ જવાબદારીઓ, એટલે કે એને ડેટ કહેવાય, કુલ જવાબદારીઓથી ઇક્વિટી રેશિયો દ્વારા ભાગવામાં આવે છે, એને ડીઈ રેશિયો કહેવામાં આવે છે. પાંચમો શબ્દ આવ્યો ROE, ROE return on equity ratio. તો આ પેરામીટર્સ પણ ઇમ્પોર્ટન્ટ છે. તે નફા માટેનું એક માપદંડ છે જે શેરધારકોએ ફાળો આપેલ મૂડીનો ઉપયોગ કરીને એનો ગુણોત્તર કાઢવામાં આવે છે, જેને આરઓઈ કહેવામાં આવે છે. તો મિત્રો, આ પાંચ શબ્દો જે હતા અંગ્રેજીમાં એની સરળ ભાષામાં મેં તમને સમજ આપી છે. આ પાંચ પેરામીટર્સ અને પહેલા 10 જે કયા એ દસે દસ ડેટાનું એનાલિસિસ આપ કરો ત્યારે ફંડામેન્ટલ એનાલિસિસ થયું કહેવાય. પણ કંપનીનું સ્ટેટમેન્ટ જોયું, બેલેન્સ શીટ જોયું, it's okay, બધું જ જોઈ લીધું, પણ કેટલાક બીજા પેરામીટર્સ પણ છે કે જે તમારે નજર સમક્ષ રાખવા જોઈએ. કંપનીના શેરમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા જાઓ તે પહેલા તમારે આટલી વસ્તુ તો તમારે ધ્યાનમાં રાખવી જોઈએ અને તે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ડેટાનું એનાલિસિસ થઈ ગયું, ઓકે, તમે નિર્ણય પણ કર્યો, પણ તેની સાથે સાથે કેટલાક બીજા પેરામીટર્સ પણ છે જે બાહ્ય પરિબળો છે, કંપનીના બાહ્ય પરિબળો છે, એના ઉપર પણ તમારે એનાલિસિસ કરવું જોઈએ અને તમારી નજર સમક્ષ એને રાખવા જોઈએ.
તો દેશનો GDP, it's very most important. તમારે દેશના જીડીપીનો ગ્રોથ કેટલો છે, કેવો છે, આગામી સમયમાં કેટલો ગ્રો કરવાનો છે, તો એની ધ્યાનમાં રાખવું પડશે. દેશનો જીડીપી, દેશના વ્યાજના દર અને ફુગાવો, આ આર્થિક સૂચકાંકો જે છે એ ત્રણે ત્રણ તમારે ધ્યાનમાં લેવાના છે. સૌપ્રથમ જીડીપી, વ્યાજનો દર અને ફુગાવો, આ ત્રણ પેરામીટર્સ તમારે ધ્યાનમાં લઈ અને પછી નિર્ણય કરવાનો છે. કેટલીક મુખ્ય બાબતો છે એને આપણે સમજવી જોઈએ, જેમ કે કંપનીનું સરવૈયું, આપણે અગાઉના ડેટામાં આવી ગયું. તો કંપનીનું સરવૈયું, બેલેન્સ શીટ જેને કહીએ, તો આવક, દેવું અને કેશ ફ્લો, ચાર વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આવક, દેવું, કેશ ફ્લો અને આપણું કંપનીનું સરવૈયું, આ ચાર જે મુખ્ય ડેટા છે એનું વિશ્લેષણ ખૂબ વિસ્તારથી કરવું જોઈએ. કંપનીની આવક, ખર્ચ અને નફાનું એનાલિસિસ કરવું જોઈએ. ફિનાન્શિયલ રેશિયો, જે મેં તમને હમણાં પાંચ શબ્દો આપ્યા ફિનાન્શિયલ રેશિયોના, પ્રાઇસ ટુ બુક, એ બુક વેલ્યુ જોઈએ, price to earning, PE ratio, શેરના ભાવની શેર દીઠ કમાણી, ઇક્વિટી પર વળતર, EPS, આ બધા જે શબ્દો છે એને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી તમારે એને તમારા એનાલિસિસમાં રાખવા જોઈએ અને સતત ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી પણ તમારે સતત એના પરિણામો ઉપર નજર રાખવી જોઈએ. અત્યારે તો ક્વાર્ટરલી પરિણામો આવી રહ્યા છે, એટલે કંપનીના ક્વાર્ટરલી પરિણામો ઉપર પણ નજર રાખવી જોઈએ. કંપનીની નાણાકીય સ્થિરતાને પણ તમારે ધ્યાનમાં લેવી જોઈએ. ત્યાર પછી રોકાણની સંભાવનાઓનું મૂલ્યાંકન પણ કરવું જોઈએ. ડેટા એકત્રિત કરીને અને સાચો ડેટા છે તમારી પાસે એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે, કે કારણ કે ખોટો ડેટા તમારે આવી જશે તો તમે ફંડામેન્ટલ એનાલિસિસ તમે સાચું નહીં કરી શકો. એટલે ડેટા સાચો છે કે કેમ, તમે ક્યાંથી લીધો છે એ પણ તમારે ધ્યાન રાખી અને વ્યવસ્થિત રીતે એ ડેટાને લેવાનો છે. મિત્રો, આ ફંડામેન્ટલ એનાલિસિસ છે એ ટેકનિકલ એનાલિસિસથી કેમ જુદું છે? કારણ કે ટેકનિકલ એનાલિસિસ છે ને એ ટૂંકા ગાળા માટેનો ઉપયોગ કરવો હોય કે શેરનો ભાવ કેટલો વધશે, કેટલો ઘટશે, તો ટૂંકા ગાળા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. ટેકનિકલ એનાલિસિસ શેરના ભાવ કઈ તરફ જશે તેની આગાહી આપણે ટેકનિકલ એનાલિસિસ દ્વારા જાણી શકીએ છીએ. ત્રીજું કે તમે શેર ખરીદ્યો અને ઘટી ગયો તો સ્ટોપ લોસ કયો રાખવો, તો એ તમને ટેકનિકલ એનાલિસિસ તમને માર્ગદર્શન આપશે. તો સ્ટોપ લોસ પણ ઉપયોગી છે, ટેકનિકલ એનાલિસિસ પણ ઉપયોગી છે. ઐતિહાસિક ભાવનો ચાર્ટ. તમે કોઈ પણ શેર ખરીદવાનો નિર્ણય કર્યો તો તમે ટેકનિકલ એનાલિસિસ એનું ચેક કરો તો ભવિષ્યમાં એનો 52 વીક હાઈ કેટલો હતો, 52 વીક લો કેટલો હતો, ઐતિહાસિક અથવા એની પહેલા ઓલ ટાઈમ હાઈ ભાવ શું છે, ઓલ ટાઈમ લો ભાવ શું છે, એ પણ તમારે અભ્યાસ કરવો જોઈએ. એટલે ઐતિહાસિક ભાવનો ચાર્ટ તમારે જોવો જોઈએ. સાથે સાથે support level, resistance level, trend reversal, momentum, trending, આ બધી વાતોને તમારે ટેકનિકલ એનાલિસિસમાં જાણવા મળે છે. આ બધી વાતો તમને ફંડામેન્ટલ એનાલિસિસમાં જાણવા મળતી નથી. એટલે ટેકનિકલ એનાલિસિસ કરતા ફંડામેન્ટલ એનાલિસિસ છે એ જુદું છે. મિત્રો, ફંડામેન્ટલ એનાલિસિસના ફાયદા તો લાંબા ગાળાના રોકાણકાર માટે આ ટૂલ્સ ખૂબ ઉપયોગી છે. કંપનીની ફિનાન્શિયલ હેલ્થ જાણી શકાય છે. ત્રીજું, એનું મૂલ્ય રોકાણનો આધાર બને છે. અને ચોથું, બીજા રોકાણકારને પણ તમે સજેસ્ટ કરી શકો કે યાર, આ ફંડામેન્ટલી ખૂબ મજબૂત કંપની છે, તમે આમાં ઇન્વેસ્ટ કરો, 5 વર્ષમાં આ કંપની જબરજસ્ત ગ્રો કરવાની છે, એના શેરનો ભાવ 3 ગણો વધી જવાનો છે. તમે આવું સજેસ્ટ કરી શકો. ફોર એક્ઝામ્પલ છે આ તો. અથવા એના ગેરફાયદા, ફંડામેન્ટલ એનાલિસિસના ગેરફાયદા શું? તો મિત્રો, ફંડામેન્ટલ એનાલિસિસ કરવું સરળ નથી, એમાં ઘણો સમય લાગી જાય છે. એટલે સંપૂર્ણ સંશોધન કરવું પડે, એમાં ડેટાની જરૂર પડે, એટલે આ બધુંમાં ખૂબ સમય લાગી જતો હોય છે. એનો બીજો ગેરફાયદો છે, ફંડામેન્ટલ એનાલિસિસને બાજુ પર રહી જાય. ક્યારે? કે બજારનું સેન્ટિમેન્ટ ખાસ જોવાય. બજારનું સેન્ટિમેન્ટ તેજીનું હોય ત્યારે સળંગ તેજી થાય, ફંડામેન્ટલ બાજુ પર રહી જાય. ફંડામેન્ટલ ગમે તેવા સ્ટ્રોંગ હોય પણ એનાથી એ 3 ગણો, 4 ગણો, 5 ગણો ભાવ વધતો હોય છે. અથવા રાજકીય અસ્થિરતાનો માહોલ હોય ત્યારે બજાર તૂટી જાય, કુદરતી દુર્ઘટના બને ત્યારે માર્કેટમાં કડાકો બોલી જાય, જીઓપોલિટિકલ ટેન્શન હોય અથવા યુદ્ધની સ્થિતિ સર્જાઈ હોય ત્યારે માર્કેટમાં કડાકા ભડાકા ગાબડા પડતા હોય ત્યારે ફંડામેન્ટલ એનાલિસિસ બાજુ પર રહી જતું હોય છે. એટલે આ એના ગેરફાયદા પણ છે. મિત્રો, આજનો વીડિયો ખૂબ લાંબો બની ગયો છે, પણ ફંડામેન્ટલ એનાલિસિસનું મેં તમને સંપૂર્ણ એક્સરે આપી દીધો છે. એટલે તમે પણ જાતે કોઈ પણ કંપની નક્કી કરજો કે મારે આમાં રોકાણ કરવું છે, અથવા તમને કોઈ ટિપ્સ આપે કે ફલાણી કંપનીનો શેર લેવા જેવો છે, તો તમે ઘરે આવી અને હોમવર્ક ચાલુ કરજો. ફંડામેન્ટલ એનાલિસિસ મેં તમને શીખવાડ્યું છે, એ બધા પેરામીટર્સ તમે ચેક કરજો અને પછી જ રોકાણ કરજો. કોઈની ટિપ્સ આવે તો સીધે સીધું રોકાણ કરતા નહીં. મિત્રો, મારે તમને કહેવું છે અને યાદ પણ અપાવવું છે કે વિશ્વના સફળ રોકાણકાર એવા વોરેન બફેટ, તમે પણ એનું નામ સાંભળ્યું હશે. તો વોરેન બફેટ પણ ફંડામેન્ટલ એનાલિસિસના ખૂબ હિમાયતી હતા અને તેઓ પણ ફંડામેન્ટલ એનાલિસિસ કરીને જ રોકાણ કરતા હતા. તેઓ ફંડામેન્ટલ એનાલિસિસ માટે ખૂબ જાણીતા હતા. સાથે સાથે તેઓ શું જોતા હતા હું તમને એ પણ કહી રહ્યો છું. જે વોરન બફેટ છે એ સફળ રોકાણકાર કેવી રીતે બન્યા? તો એમણે આટલી વસ્તુ કંપનીમાં જ્યારે રોકાણ કરતા ત્યારે આટલી વસ્તુ એમણે એવું ખાસ ચેક કરતા અને એમની ટીમ પણ, રિસર્ચની ટીમ પણ ચેક કરતી હતી. તો એક મજબૂત કમાણીની વૃદ્ધિ જોતા હતા, મજબૂત કમાણીની સ્ટ્રોંગ ઇન્કમ ગ્રોથ જોતા હતા. બીજું પેરામીટર્સ એમનું હતું કોમ્પિટેટિવ એડવાન્ટેજ, સ્પર્ધાત્મક લાભ કેટલો મળવાનો છે, હરીફાઈમાં તમારી કંપની ક્યાં ઊભી રહેવાની છે, તો એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. અને ત્રીજી વાત એ જોતા હતા મેનેજમેન્ટ ટીમ, એમની મેનેજમેન્ટની ટીમ કઈ કેવી છે, ડિરેક્ટર્સની ટીમ કેવી છે, એમને કેવો અનુભવ છે, એ બધું જ, એમનો પ્રોફાઇલ શું છે, એમનો એક્સપિરિયન્સ કેટલો છે, એ બધું જ એ ચેક કરતા. અને ચોથી વાત શેર હોલ્ડરોનું હિત, કારણ કે ઘણી કંપનીઓ કમાતી હોય પણ શેર હોલ્ડરોનું હિત ન સચવાતું હોય, તો શેર હોલ્ડરોનું હિત પણ સાચવતી હોય એવી કંપનીમાં વોરન બફેટ રોકાણ કરતા હતા. મિત્રો, આ એક વોરન બફેટનું આપણે નાનકડું એક્ઝામ્પલ આપ્યું છે કે વોરન બફેટ સફળ રોકાણકાર ફંડામેન્ટલ એનાલિસિસ કરીને બન્યા છે. તો મિત્રો, હવે આપ જ્યારે પણ શેર બજારમાં કે સ્ટોક માર્કેટમાં રોકાણ કરો ત્યારે ફંડામેન્ટલ એનાલિસિસ ચેક કરી અને પછી જ રોકાણ કરશો તો તમને કોઈ તકલીફ જીવનમાં પડશે નહીં. મિત્રો, આ વિડીયોની માહિતી કેવી લાગી મને આ વિડીયોના અંત પછી તમે લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો, સબસ્ક્રાઇબ કરજો, તો મને ખબર પડશે કે કેટલા મિત્રોને આ વીડિયો ગમ્યો છે. Okay, thank you very much.